ફાયર બ્રિગેડ 3 કલાક પહેલાં બોલાવું, પણ લેટ થઈ હોવાથી આટલું બધું આગળ ત્યાં બધું કશું બચ્યું હોય ના હોય, બધી રકમો બકમો બધું બધું અનાજ બનાજથી બધું માન બધું સાફ થઈ ગયું.
કશું બચાવી ના શક્યા.
ખાવાનું બી તાકાત કશું બચ્યું નથી.
અધિકારીઓ હવે એક ખુદને ખબર નહીં પડી.
આ ખબર નથી. અમે બી ખેતર હતા, ફોન આવ્યો એટલે અમે વહેલા દોડીએ દોડધામ આવ્યા.
અમે છોટાઉદેપુર ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ માટે આવ્યા છીએ. અમને કોલ મળતા તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર આવી કામગીરી ચાલુ કરતા આગ આગળ વિકરાળ સ્વરૂપ ધારણ કરતી હતી, એટલે આટલું બીજા કોન્ટેક્ટ કર્યા તો એપીએમસી બોડેલીથી બી ગાડી આવી ગઈ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા કોલોનીથી બી ગાડી આવી ગઈ. અત્યારે આગ ઓલવવાનું કામ ચાલુ છે.
કેટલા ફાયર ફાઈટરની મદદ લેવામાં
3 ફાયર ફાઇટર અત્યારે ઓલરેડી ઘટના સ્થળ પર ચાલુ છે ફાયર ફાઇટિંગ. અત્યારે ટોટલ 3થી 4 મકાનમાં આગ છે અને આગ લગભગ તો કંટ્રોલ થઈ ગઈ છે અને કામગીરી ચાલુ છે અમારી.
આવી છે?
નસવાડી તાલુકાના ઝેર ગામે આગ લાગેલ છે. અત્યારે તાલુકાના તમામ અધિકારીઓ અહીંયા હાજર છે અને 3 ફાયર ટીમ છોટાઉદેપુરથી ફાયરની ફાઇટર ગાડી આવેલ છે, તેમજ એપીએમસી બોડેલી અને સ્ટેચ્યુ ઓફ યુનિટીથી ફાયર ફાઇટર આવેલ છે અને 3 ગાડીઓથી આગ બુઝાવવાનું કામ ચાલુમાં છે.
સાહેબ, લોકોનો આક્ષેપ છે કે મોડે સુધી ફાયર ફાઈટરની ટીમો ના આવી, અધિકારીઓ ના પહોંચ્યા અને જેને લઈને આગ વકરી.
છોટાઉદેપુર અને બોડેલી અને સ્ટેચ્યુ ઓફ યુનિટીથી આ લગભગ કલાક એક જેટલું દૂર છે, એટલે સમય લાગ્યો, પરંતુ તાત્કાલિક અમે ત્યાંથી જાણ કરી હતી અને જેટલું ઝડપથી થાય એટલી ગાડીઓ અહીં પહોંચી અને કામગીરી શરૂ કરવામાં આવેલ.
સાહેબ, નસવાડી તાલુકામાં ફાયર ફાઈટરની સુવિધા નથી?
ના, નસવાડીમાં હાલ તો નથી, પણ એ બાબતે જલ્દી જ સુવિધા મળી રહે એ માટે કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, કેટલા મકાનોના અંદાજે આગ લાગી અને કઈ રીતના આગ લાગી?
દસેક મકાનોને આગ લાગેલી છે અને એ કયા કારણે લાગી છે એ હાલ પૂરતું કારણ જાણવા મળ્યું નથી. નીતિન મકવાણા, મામલતદાર.
ઝેરગામ, નિશાળ ફળિયું, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર.
શું ઘટના બની છે ને
આ આગ મારે 10, 10:30ની લાગેલી અને ફાઈબર વાળાને બધા અધિકારીઓને ફોન કર્યો પણ કોઈ બી આવ્યું ના ટાઈમે, અને ઘરની તમામ વસ્તુ બધી કોઈ બચાવી ના આવ્યું. કે ઘરમાં આગ લાગી, બૂમાબૂમ થાય તો ખબર પડી અમને કે આગ લાગી.
શું પરિસ્થિતિ થઈ હતી લોકોની અહીંયા સામાન ઘરમાં?
બધા સામાન કાઢવામાં આવ્યા હતા પણ કોઈ બચાવી ના શક્યું. કઈ બી વસ્તુ ખાવાની, અનાજ, કરિયાણા, કપડાં બધું તમામ ઘરેણાથી માંડીને પૈસા ટકા બધું બળીને રાખ થઈ ગયું.
શું નામ આપનું?
રક્ષાબેન.